પાલેજ હજરત સૈયદ ફરીદુદ્દીન મોટા મિયાં ચિશ્તીની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચના પાલેજના ચિશ્તિયા નગર સ્થિત હજરત સૈયદ ફરીદુદ્દીન મોટામિયાન ચિશ્તી સાહેબની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની ઉપસ્થિતિમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. મોટામિયાન માંગરોલની ઐતિહાસિક ગાદી પર વર્ષ એક હજાર નવસો સત્તાવનમી બે હજાર એક સુધીના દીર્ઘકાલ દરમિયાન એકમાત્ર અધિકૃત પરંપરાગત સજ્જાદા નશીન ગાદીપતિ તરીકે સેવા આપનાર સંત his Holiness Khwaja ફરીદુદ્દીન મોટામિયાન ચિશ્તીનો વાર્ષિક ઉર્સ દર વર્ષે પાલેજ મુકામે સત્તાવીસમી રમઝાનના પવિત્ર દિવસે ઉજવવામાં આવે છે. સાથે ઇફતારીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. His Holiness Khwaja મોટામિયાન ચિશ્તી ત્રીજા પછી his Holiness Khwaja Nizamuddin મોટા મિયાન ચિશ્તી ગાદી પર આવ્યા હતા. ત્યારબાદ વંશ પરંપરાગત વિશેષ પરંપરા મુજબ વર્ષ ઓગણીસો સત્તાવન માં his Holiness Khwaja ફરીદુદ્દીન મોટામિયાન ચિશ્તી સૌની વિશેષ હાજરીમાં વિધિવત રીતે પરંપરાગત ગાદીપતિ બન્યા હતા. માનવીય સિદ્ધાંતો ઘેર ઘેર ગાય પાળો, માનવતા અને એકતાનો સંદેશ દેશ સહિત વિદેશમાં પહોંચાડ્યો હતો. તેઓના સુપુત્ર ખ્વાજા સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી અને તેઓના સુપુત્ર ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી દ્વારા પાલેજ દરગાહ ખાતે સંદલ શરીફ અને ફૂલ ચાદર અર્પણ કરવામાં આવી હતી. દેશમાં ભાઈચારો, કોમી એકતા અને શાંતિ બની રહે તે માટે વિશેષ દુઆ પ્રાર્થનાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.